स्ट्रोक को प्रिवेंट करने के लिए।
रखा है कि जिससे थोड़ी जागरूकता हो सके और फ्लैग ऑफ के लिए प्रेसिडेंट और सुधीर भाई वहाँ पे साथ में दो और डिग्निटरीज को बुलाया है।
દેશમાં જે વાત થઈ એ પ્રમાણે આશરે ચાર હજાર સાતસો જેટલા સ્ટ્રોક પર ડે આવે છે, એટલે પર યર સત્તર લાખ સ્ટ્રોક થાય છે. ગુજરાતમાં એક્ઝેક્ટ આંકડા ઉપલબ્ધ નથી, પરંતુ અંદાજ પ્રમાણે આશરે two forty to two fifty જેટલા, બસો ચાળીસથી બસો પચાસ સ્ટ્રોક પર ડે થાય છે, એટલે કે એક કલાકમાં આશરે દસ સ્ટ્રોક, મિનિંગ દર છ મિનિટે એક સ્ટ્રોક થાય છે. એક થંબ રૂલ એવો છે કે તેત્રીસ ટકા સ્ટ્રોક છે એ પરમેનન્ટલી ડિસેબલ થઈ જાય છે, એમાંના દસથી પંદર ટકાનું મૃત્યુ થાય છે. બાકીનામાંથી તેત્રીસ ટકા એકદમ નોર્મલ જેવા થઈને કામે વળગી જાય છે અને બાકીના તેત્રીસ ટકા કોક જાતના ડેફિસિટ સાથે પણ કામ ચલાવે અડધું પડધું, એટલે મોડરેટ ડેફિસિટ સાથે એમની જિંદગી ગુજારે છે. આ રીતના આંકડા છે.
સર, બ્રેઇન સ્ટ્રોકના લીધે મસ્ક્યુલર ડિસ્ટ્રોફી થઈ શકે છે?
ના.
Okay, right.
Sir, બે હજાર એકવીસ પછી આ બ્રેન સ્ટ્રોકના કિસ્સાઓ સૌથી વધારે વધી ગયા હોય એવું ક્યાંક રેશિયો સામે આવ્યો છે? વીસ એકવીસ, મતલબ કોવિડના ગાળા પછીની વાત છે.
હમણાં હમણાં બે ત્રણ વસ્તુઓ બની છે. યંગ ડેથ્સ જે થાય છે એમાં બધા બ્રેન સ્ટ્રોકના નથી, કેટલાક મોટાભાગના હાર્ટ એટેકના છે ને કેટલાક બ્રેન સ્ટ્રોકના છે, કેટલાક બ્રેન હેમરેજના છે, પણ બધાને એક જ લાકડી આંકવામાં આવે છે એવું નથી. એટલે બધાનું જો પોસ્ટમોર્ટમ અથવા તો વ્યવસ્થિત ચેકિંગ થયું હોય તો આપણે ખાતરીથી કહી શકીએ કે આમાં કેટલું બ્રેનને લીધે છે, કેટલું હાર્ટને લીધે. હાર્ટમાં બે વસ્તુ છે, બધા હાર્ટ એટેક આવે છે એવું નથી, કેટલાકનો હાર્ટનો રિધમ ઇરેગ્યુલર થાય છે, atrial fibrillation, ventricular tachycardia, ventricular fibrillation, એમાં ઇરેગ્યુલર હાર્ટ થઈને હાર્ટ બંધ થઈ જાય. એટલે આ એક વસ્તુ છે. પણ વાત સાચી છે કે ઇન્સિડન્સના અંદર સ્ટ્રોકના કારણોમાં અને હાર્ટ એટેકના કારણમાં ઇન્ફેક્શનનો રોલ હમણાં હમણાંથી બહુ જ પ્રકાશમાં આવ્યો છે. એવો જ રોલ હમણાં હમણાંનું પોલ્યુશન ખૂબ ચર્ચા છે, ગ્લોબલ પોલ્યુશન વધતું જાય છે, ઇન્ડિયાનું પણ અમુક સેક્ટરમાં પોલ્યુશન ખૂબ છે, એટલે એને લીધે પણ સ્ટ્રોકના માત્રા વધી છે. અને મેં જેમ કહ્યું એમ આપણી લાઈફસ્ટાઈલ રોજ ને રોજ વધારે ને વધારે બગડતી જાય છે. સ્મોકિંગ, આલ્કોહોલ અને નેસ્ટી ડ્રગનું સેવન પણ પહેલાં કદી નહોતું એટલું વધતું જાય છે. આપ જુઓ છો, ગવર્મેન્ટ રોજ કેટલા કન્સાઇનમેન્ટ કરોડો રૂપિયાના ડ્રગ્સના પકડે છે, રેમ્પન્ટ આલ્કોહોલિઝમ થઈ ગયું, આ બધા જ ફેક્ટર ભેગા થાય એટલે. અને બીજી બાજુ અવેરનેસ, ડિટેક્શન, આવા બધા ડ્રાઈવ અમે છેલ્લા વીસ વર્ષથી પબ્લિક એજ્યુકેશન પ્રોગ્રામ અને ફિઝિશિયન એજ્યુકેશન પ્રોગ્રામો કરતા હોય, એટલે બધી રીતે અવેરનેસ પણ ખૂબ વધી છે. અને આ નેશનલ લેવલે આખો એમનો જુવાળ શરૂ થયો એટલે વધારે વધારે કિસ્સાઓ પકડાતા જાય છે.
સર, આપે કહ્યું કે ગુજરાતમાં દર છ મિનિટે એક વ્યક્તિને બ્રેન સ્ટ્રોકનો કિસ્સો છે. બે હજાર ચોવીસની આપણે વાત કરી તો મારું કહેવું છે કે બે હજાર એકવીસ આજુબાજુ પણ આ જ રેશિયો હતો કે ત્યારે કંઈ લમસમ ચેન્જ હતો?
પહેલાં જ મેં મેડમ કહ્યું કે એક્ઝેક્ટ આંકડા અવેલેબલ નથી, પરંતુ એવું ચોક્કસ ઓબ્ઝર્વેશન છે કે પહેલાં કરતાં અમારી પાસે સ્ટ્રોકના, એમાં ખાસ કરીને યંગના કેસ વધે છે. અને આમ તો નોર્મલી પંચ્યાસી ટકાથી બ્યાસી ટકા થ્રોમ્બોસિસના હોય અને પંદરથી સત્તર ટકા હેમરેજના કેસ હોવા જોઈએ, પરંતુ હમણાં હમણાંના હેમરેજના કેસીસ પણ વધારે આવે છે એવું પણ એક જગ્યાએનો છે. પણ અમારી નેશનલ સિસ્ટમિક રજિસ્ટ્રી ચાલુ થઈ છે આઈસીએમઆરના ઉપક્રમે, એના ડેટા પાંચ વર્ષ ચાલશે, અત્યારે ત્રીજું વર્ષ છે, બે વર્ષ ત્રણ વર્ષ પછી એના ડેટા આવશે. એમાં આખા ઇન્ડિયામાં શું ખરેખર પરિસ્થિતિ છે, એના કારણો શું છે, હેમરેજ કેટલા, થ્રોમ્બોસિસ કેટલા, કેમ થાય છે, અંડરલાઇંગ ઇટિયોલોજી બ્લડ પ્રેશરથી માંડીને ડાયાબિટીસ, કોલેસ્ટ્રોલ, સ્મોકિંગ, બીજા શું શું છે એ બધું આપણે જોઈ શકીશું.
सो आपका सवाल ये है कि स्ट्रोक इन यंग क्यों हो रहा है। मैं आपको पहले तो ये बता दूं कि अनफॉर्चुनेटली हिंदुस्तान में दूसरी दुनिया के कंपेयर करते हुए स्ट्रोक जो है वो दस साल पहले हो रहा है। तो अगर वेस्ट में स्ट्रोक पचास और साठ साल की उम्र में आ रहा है तो हिंदुस्तान में चालीस से पचास साल की उम्र में स्ट्रोक हो रहा है। और हमारे यहाँ कई सारे पेशेंट हैं जो चालीस के नीचे तीस साल में भी स्ट्रोक हो रहे हैं। तो स्ट्रोक का प्रिडोमिनेंटली क्या कारण है? इसका कारण दो हो सकता है। एक तो हार्ट में अगर इरेगुलर बीट हो या होल हो तो उसकी वजह से भी स्ट्रोक आ सकता है। लेकिन सबसे इम्पोर्टेंट कारण है स्मोकिंग, टोबैको, इरेगुलर फूड, जो आज हम सब लोग फास्ट फूड, सब लोग पिज़्ज़ा, बर्गर, मैकडोनल्ड यहाँ पर खाना खाते हैं, फ्रेश फ्रूट वेजिटेबल के ऊपर ध्यान नहीं है, रेगुलर एक्सरसाइज नहीं है लोगों की, हाई कोलेस्ट्रॉल है, ओबेसिटी है। तो ये जो है, अपनी लाइफ स्टाइल है उसकी वजह से और स्मोकिंग, अल्कोहल, टोबैको, इनकी वजह से स्ट्रोक की इंसिडेंस बढ़ रही है। मिशन ब्रेन अटैक जो है ये एक end to end care for people with stroke. End to end care मतलब हम प्राइमरी प्रिवेंशन पहला आम जो मैंने आपको बताया कि जो भी रिस्क फैक्टर है उसको रोकें।
मिडल आर्म जो है वो एक्यूट मैनेजमेंट, मतलब आपको सिम्टम्स जल्दी से मालूम करें, बी फास्ट ध्यान में रखें, B for balance, E for eye disturbance, F for face asymmetry, A for arm weakness, S for speech disturbance. तो ये अगर है तो टाइम is brain, तुरंत स्ट्रोक रेडी हॉस्पिटल में जाएं, सीटी स्कैन करें, ब्लड शुगर चेक करें, ब्लड प्रेशर चेक करें और जो गोल्डन पीरियड है साढ़े चार घंटे, उसके दौरान जो ब्लड बस्ट करने का इंजेक्शन है वो लें ताकि आपके ब्रेन में जो पैरालिसिस हो सकता है वो रिवर्स हो। और कुछ पेशेंट जो आईवी थ्रोम्बोलिसिस देने के बाद ठीक ना हो रहे हों तो उनको मैकेनिकल थ्रोम्बेक्टोमी के लिए उस हॉस्पिटल में जाएं जहां पर एक्सपर्ट अवेलेबल हों और वो ब्रेन के अंदर जाकर क्लॉट को निकाल सकें। और थर्ड आर्म जो है वो जो patient in spite of all treatment disability रह गया है, पैरालिसिस रह गया है, बोलने की तकलीफ रह गई है, हाथ कमज़ोर रह गया है, चलने में तकलीफ हो गई है, उन लोगों को प्रॉपर रिहेबिलिटेशन सेंटर में जाना है। मल्टी डिसिप्लिनरी टीम जो है और नए जो टेक्नोलॉजी है उनके थ्रू रिहेबिलिटेशन कर कर वापस नॉर्मल, नियर नॉर्मल होना है। तो ये मिशन ब्रेन अटैक का मतलब है end to end care for people with stroke.
प्रश्न मुझसे पूछा गया है, मैं सेक्रेटरी हूँ इंडियन स्ट्रोक एसोसिएशन का, मैं डॉक्टर अरविंद हूँ। आ, जो प्रश्न पूछा गया है कि भारत में जो आंकड़े हैं, आ, जो मिशन ब्रेन अटैक के बारे में हमारे प्रेसिडेंट डॉक्टर निर्मल सूर्य ने बताया कि वो बहुत ही ऐसे हैं कि जिनको देख के लगता है कि हमें अवेयरनेस बढ़ाने की बहुत ज़रूरत है। अगर आप जो दवाई के बारे में पूछें, क्लॉट बस्टर ड्रग जो दी जाती है वो less than one percent across India दे पाते हैं, जबकि इतनी सारी स्कीम्स चल रही हैं, इतना सारा सब कुछ गवर्नमेंट उसको फ्री कर रही है, तो भी पेशेंट नहीं पहुंच पाते हैं। दो दवाइयाँ आने के बावजूद भी पूरे देश में जहाँ की वन पॉइंट टू बिलियन से भी ज़्यादा लोग हैं, केवल सत्ताईस हज़ार थ्रोम्बोलिसिस होते हैं। और अगर आप स्ट्रोक देखें तो उस हिसाब से मिनिमम पच्चीस लाख से ऊपर थ्रोम्बोलिसिस होने चाहिए। ऐसा नहीं है कि इंफ्रास्ट्रक्चर नहीं है, सीटी स्कैन नहीं है कि हम ट्रीटमेंट नहीं कर सकते हैं, पर हम यही कहना चाहेंगे हमारे एसोसिएशन के थ्रू कि इसकी अवेयरनेस की ज़्यादा से ज़्यादा ज़रूरत है। और उसी के पक्ष को लेते हुए हमने इंडियन स्ट्रोक एसोसिएशन ने सारे across India primary stroke centre, जहाँ गाँव में जैसे पीएचसी होता है जहाँ पे सीटी स्कैन है, हम ये प्रोग्राम स्टार्ट किया है मिशन ब्रेन अटैक का, फिजिशियन को ट्रेन करने का, जिससे ज़्यादा से ज़्यादा थ्रोम्बोलिसिस गाँव में पहुँच सकें। नमस्कार, जय हिंद।